મમ્મી,
હા, બોલ બેટા.
શું બનાવો છો?
તારું ફેવરિટ.
મારા ફેવરિટ તો બહુ બધું છે.
માના હાથના જમવાનો સ્વાદ મળી જાય ને તો બીજું શું જોઈએ? તો આજે મારા મમ્મી મારા ઘરે આવેલા છે અને મારું ફેવરેટ વસ્તુ એ બનાવે છે, કારણ કે મને નાનપણથી આ શાક અને rotlo બહુ જ ભાવે છે. તો આજે એકદમ ફૂલીને દડા જેવો rotlo અને Live gathiya nu shak, જે મારું બહુ જ ફેવરેટ રહ્યું છે પહેલેથી, એ મમ્મી બનાવે છે. તો એના માટે 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. એમાં નાની અડધી ચમચી જેટલા અજમા આ રીતે હાથેથી ક્રશ કરીને નાખવાના. એમાં મસાલામાં અડધી ચમચી લાલ મરચું, નાની અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું તેલ. હવે આપણે આને મિક્સ કરી મસાલા ભળે એ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું અને પછી થોડું થોડું પાણી નાખતા જઈ એક બેટર રેડી કરવાનું છે, થોડું ઘટ હોય એવું. એટલે જે રીતે આપણે gathiya પાડીએ ને એ કઈ રીતનું હોય એ રીતનું આ રીતે કરવાનું અને આ રીતે જો આગળ પાછળ કરી સ્મૂધ લોટ રેડી કરવાનો છે. અને આના માટે મારે 1/4 કપ જેટલા પાણીથી થોડું વધારે પાણીની જરૂર પડી છે. જો આ રીતનું હોવું જોઈએ. હવે તેલવાળો હાથ કરી એટલે થોડું તેલ લઈ આ રીતે કૂણવી દેવાનો લોટને અને આપણે જે સેવ મેકર લીધેલો છે ને, સેવ પાડવાનો સંચો, એના અંદર એડ કરી દેવાનું. હવે આપણે એ જ વાસણ જે લીધેલો છે ને લોટ બાંધવાવાળું, એમાં જ આપણે મીડિયમ ખાટી છાશ 2 કપ જેટલી લઈ લેવાની છે. પછી આગળ આપણે જરૂર પડે તો લેશું. અને જો તમે દહીં લેતા હો તો 1 કપ જેટલું દહીં અને 1 કપ પાણી અથવા તો 1.5 કપ દહીં અને 1.5 કપ પાણી એવું તમે લઈ શકો. એટલે મીડિયમ ખાટું હશે ને તો ટેસ્ટ સારો આવશે. વધારે પડતું ખાટું છાશ નહીં યુઝ કરવાની. હવે આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા મેં 2 પાવડા એટલે કે મમ્મીએ 4 ચમચી જેટલું તેલ લીધેલું છે. ગુજરાતી શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય, તમારા ટેસ્ટ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો જે રીતે ખાતા હોય એ પ્રમાણે. હવે 1 ચમચી જીરું, 5-6 લીમડાના પાન, 2 સૂકા લાલ મરચાં અને 1 તમાલપત્ર એડ કરી આપણે એક વઘાર કરી લેવાનો છે. જે લોકો લસણ ખાતા હોય આ ટાઈમે લસણની કળી, મતલબ નાના નાના પીસ કરીને અથવા તો લસણવાળું મરચું આ ટાઈમે નાખવાનું રહેશે તેલની અંદર. એના પછી બીજા મસાલા એડ કરવાના. અને અત્યારે આપણે અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી જેટલું ધાણા જીરું નાખી એને મિક્સ કરી દઈએ. અને પછી જે આપણે વઘાર મતલબ છાશને રેડી કરી હતી ને લોટવાળા મિશ્રણમાં, એટલે કે આમાં ચણાનો લોટ હોય એટલે ઘટ્ટ થઈ જશે રસો, એટલા માટે જેમાં લોટ બાંધ્યો હોય ને એમાં જ આપણે છાશ લઈ લેવાની રહેશે. અને આ રીતે છાશ એડ કરી ધીરે ધીરે એને મિક્સ કરી દઈએ. હવે મને એવું લાગે છે કે આમાં છાશની હજુ જરૂર છે, કારણ કે આ શાક જેમ જેમ ઠંડુ થશે ને એમ ઘટ્ટ થતું જશે, એકદમ થીક થઈ જશે. એટલા માટે એક કપ જેટલી ફરી છાશ એડ કરી દઈએ. ટોટલ અહીંયા 1 કપ લોટ સામે આપણે 3 કપ જેટલી છાશ એડ કરેલી છે. અને એને હવે મીડિયમ ફ્લેમ પર આપણે ઉકાળવાનો છે રસો. તો 2-3 મિનિટ માટે ઉકળશે ને એટલે આ રીતનું ઉકળી જશે રસો. પછી એના અંદર આ રીતે gathiya પાડી દેવાના રહેશે. તો આ રીતે તમે ઝારાથી પણ કરી શકો આ gathiyaને, જે મેં એકવાર આગળ વિડીયોમાં મૂક્યું છે, મેં ઝારાથી બનાવેલા છે આ રીતના Live gathiya nu shak. અને અત્યારે મમ્મી આ રીતે સંચાથી જ પાડી દે છે.
તો એક આ સંચામાં વાર બિલકુલ નહીં લાગે, ફટાફટ થઈ જશે. તો એક જ આંટો કરશો ને ત્યાં સંચો ફરી જશે. તો હવે આપણે મીડિયમ ફ્લેમ કરી ધીરે ધીરે આ રીતે gathiya ને હલાવવાનું છે. તૂટી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એ ધીરે ધીરે કરશો ને એટલે સરસ રીતે gathiya રહેશે અને શાક એ સરસ ઉકળી જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે, એટલે અંદર gathiya પણ જલ્દી સરસ રીતે ચડી જશે. તો જો આ રીતે gathiya એકદમ સરસ ચડવા જ આવ્યા છે અને આજે ઉપર તેલે છૂટું પડી ગયું છે અને રસો ધીરે ધીરે ઘટ્ટ થવા લાગ્યો છે. તો આ રીતે રસો ઘટ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે આ શાકને ઉકળવા દેવાનું. તો અત્યારે હજી થોડું તમને એવું લાગશે, પણ જેમ થોડી વાર પડ્યું રહેશે ને તો ફરી ઘટ્ટ થઈ જશે. તો ઉપરથી કોથમીર નાખી અને આપણે સર્વ કરવાનું છે. એની પહેલાં આપણે સરસ મજાનો એક rotlo બનાવી દેવાનો છે. rotlo જેને ના આવડતો એ ખાસ જોજો, ફૂલીને દડા જેવા rotla થશે. મમ્મીના હાથનો rotlo મને બહુ જ ભાવે છે, એકદમ મસ્ત સોફ્ટ થાય છે અને એકદમ ફૂલેલો ફૂલેલો. એવો તો મારાથી એ નથી થતો, હું ઘણીવાર ટ્રાય કરું તોય. તો અહીંયા આપણે તાવડી ગરમ થવા મૂકેલી છે અને થોડું પાણી લઈ એમાં જ મીઠું નાખી દે છે આ રીતે, એટલે પાણીમાં મીઠું એકદમ ઓગળી જાય. અને અહીંયા આપણે 1 કપ જેટલો બાજરાનો લોટ લીધેલો છે અને લોટ હંમેશા ચાળીને જ લેવાનો. હવે એ પાણીમાં જ આપણે લોટને ભેગો કરી દેવાનો છે. પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને એકદમ સ્મૂધ લોટ રેડી કરવાનો છે. હું તમને આગળ દેખાડું કે કેટલું, એટલે કેવી રીતનો સ્મૂધ કેવો હોવો જોઈએ એમ લોટ. તો થોડું થોડું આ રીતે લઈ અને સરસ લોટને મિક્સ કરતા જઈએ. ઘણાને એવું થતું હશે કે rotla બનાવવા કંઈ મોટી વાત નથી, પણ એવું નથી, બધાથી પરફેક્ટ નથી બનતા. ઘણીવાર ભમરો પડે. તમે લોકો શું કહો મને નથી ખબર કે આ રીતનો લોટ થવો જોઈએ, જો સ્મૂધ. તો આ એક એની સ્ટાઇલ છે, હું તમને કહું. જો આ રીતે કટ કરવાનો નીચેથી અને આમ મસળતા જવાનું. તો આમ મસળવાની સ્ટાઇલ છે એ ખાસ જોવાની. તો આ રીતે મસળશો ને તમે rotlo, તો તમારો rotla પણ એકદમ સોફ્ટ અને ફૂલીને દડા જેવા થશે અને ભમરો બિલકુલ નહીં પડે. ભમરો કેમ ના પડે એ પણ હું તમને કહું, કઈ રીતે લોટને મતલબ rotlaને તાવડીમાં નાખવો, તો એ પણ એક એની રીત છે. તો જેને ના આવડતા હોય ટ્રેડિશનલ rotla એ લોકો માટે ખાસ વીડિયો બનાવ્યો છે મેં આજે. તો આ રીતે થોડું પાણીવાળો હાથ કરી લુવા જેવું કરી, જો આ રીતે ગોળ પહેલાં થોડો થાબડી દેવાનો હાથેથી, બે હાથની હથેળીથી, અને પછી આ રીતે થોડો થબડાઈ જાય ને એટલે આ રીતે કરવાનું જો. અને પછી પાછળની સાઈડ કરી આ રીતે એની કિનારને પતલી કરતી જવાની. તો આ એની ઘડવાની રીત છે. પછી ધીરે ધીરે બે સાઈડ થોડું પાણી લગાવી આ રીતે જો કરતું જવાનું. અને rotla તમારે શું કહેવાય, બે આપણે હથેળી હોય ને એનાથી જ આ રીતે થોડો પ્રેસ કરતા જશો ને ધીરે ધીરે, એટલે rotla આપોઆપ ગોળ ફરતા જશે અને સરસ એકસરખો ગોળ થશે. હવે આપણે જો લોઢી તાવડીમાં કઈ રીતે નાખીએ તો આ રીતે ધીરે રહીને rotlaને સુવડાવવાનો.
અંદર આપણે પોલા હાથે rotlo નાખશું ને તો નીચે થોડી એર ભરાશે, એના લીધે ભમરો પડતો હોય છે. તો તમે તમારી લેંગ્વેજમાં શું કહો છો એ મને જરૂરથી જણાવજો. અને નીચેથી થોડો ચડે ને એટલે અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, એટલે એક સરખો ચડે, ચડી જાય પછી બીજી સાઈડ પલટાવી દેવાનો. અને નીચેથી પણ જો બીજી સાઈડ ચડે એટલે જ્યાં તમને કાચો લાગે એ સાઈડ પાછું રાખવાનો. તો અહીંયા મને એવું લાગે છે કે મમ્મીને એવું કે સાઈડમાં થોડો કાચા જેવું છે તો આપણે એ સાઈડ રાખશું અને પછી આપણે પાછળની સાઈડ ફેરવી દઈએ અને ઉપર થોડો પાણીવાળો હાથ કરી આ રીતે લગાવી દેવાનો, જેથી rotlo ધીરે ધીરે ફૂલી જશે. અને અત્યારે તમારે એવું હોય તો તમારે મીડિયમ ફ્લેમ કરી શકો છો, જેથી કરીને કિનાર બળી ના જાય. અને આ રીતે ધીરેથી હળવા હાથે પ્રેસ કરશો ને તો આખો rotlo ફૂલી ગયો છે. જો હું તમને દેખાડું હમણાં, એકદમ મસ્ત એવો ફૂલીને દડા જેવો આપણો સરસ મજાનો rotlo બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપરની પડ ખોલી દઈએ અને અંદર ઘી લગાવી દઈએ. તો તમને લોકોને આ શાક rotlo ભાવે છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. અને કોના કોને ઘરે Live gathiya nu shak બને છે અને હા, કોણ કોણ આ રીતે ઘડીને rotla બનાવે છે એ પણ મને એના નામ સાથે કહેજો. સાચું કહું ને તો ઘડેલા rotla મારાથી સારા નથી બનતા, લાંબો ટૂંકો થાય છે, આ રીતે એકદમ પરફેક્ટ ગોળ નથી થતો. તમારાથી થતો હોય તો જરૂરથી મને જણાવજો, તો મને પણ આઈડિયા આવે કે મારા કયા વ્યુઅર્સને સરસ મજાના rotla બનાવતા આવડે છે. તો જો આપણો આ થોડું વાર પડ્યું રહ્યું શાક તો રસો એકદમ ઘટ્ટ થઈ ગયો. તો હવે આપણે આને પીરસી દઈએ. તો આ શાક rotlo ખાવાની એટલી મજા આવશે ને, એકદમ દેશી છે પણ હેલ્ધી એટલો બધો છે ને, તો આપણને એવું થાય કે ચલો અઠવાડિયામાં એકવાર તો આવું કંઈક ખાવું જ જોઈએ. અને મને તો પોતાને બહુ જ ભાવે છે, હું તો જરૂરથી ખાઉં છું, પણ એમાંય મમ્મીના હાથનું મળે ને તો એની મજા જ કંઈક અલગ હોય છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.